આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. સત્સંગ ચિંતામણી. આજે આપને સત્સંગ ચિંતામણી અંતર્ગત પરમહંસ ગાથા માં સદગુરુ શ્રી મંજુકેશાનંદ સ્વામી કે જેઓ સોરઠ એટલે કે સૌરાષ્ટ્ર પ્રદેશના માણાવદર ગામના હતા, તેમની પ્રસંગ વાર્તા સાંભળશું. એકવાર સદગુરુ શ્રી મંજુકેશાનંદ સ્વામી પોતાના સંત મંડળ સાથે કાનમ પ્રદેશમાં વિચરણ કરવા ગયા. વિચરણ કરતા કરતા જંબુસર પાસેના એક ગામમાં ગયા. ત્યાં એ સમયે કોઈ સત્સંગ હતો નહીં, પરંતુ સંતોનું અપમાન કરનારા વ્યક્તિઓ જ હતા. અપમાનને પણ સન્માન ગણીને શ્રી હરિની ઓળખાણ કરાવવા મંજુકેશાનંદ સ્વામી ત્યાં ગયા. ગામમાં બે ખરાબ હોય તો પાંચ વ્યક્તિઓ સારા પણ હોય છે. આ ન્યાયે સ્વામીનું બે ચાર લોકોએ અપમાન કર્યું, છતાં સ્વામીએ ભગવાનના ભરોસે તેમાં ભગવદ ભાવના રાખીને તેનું ભલું થાય એવું ચિંતવન કરીને પ્રભુને પ્રાર્થના કરી. આવા ઉદાર દિલના સદગુરુ શ્રી મંજુકેશાનંદ સ્વામીનું જીવન જોઈને અનેક લોકોને સ્વામીનો ભાર પડ્યો. પછી તો ગામમાં ઘણા લોકોને સત્સંગ થયો અને સદગુરુ શ્રી મંજુકેશાનંદ સ્વામીએ તે ગામમાં શ્રીજી મહારાજનું સુંદર હરિ મંદિર બંધાવ્યું હતું. આજે પણ ત્યાં હરિ મંદિર વિદ્યમાન છે. થોડા સમય પહેલા જ તે મંદિર જર્જરિત થતા વડતાલ ધામના વિજય સ્વામીએ આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. એકવાર સદગુરુ શ્રી મંજુકેશાનંદ સ્વામી સત્સંગ વિચરણ કરીને જ્યારે વડતાલ ધામ આવ્યા ત્યારે સ્વામિનારાયણ ભગવાને કહ્યું કે સ્વામી, સત્સંગ કેવો થયો? ત્યારે બે હાથ જોડીને નમ્ર ભાવે મંજુકેશાનંદ સ્વામી કહે છે કે હે મારા નાવલિયાનાથ, બહુ જ સત્સંગ થયો. ઘણા લોકો આપને ઓળખતા થયા ને આપની ભક્તિમાં જોડાયા છે. પછી શ્રી હરિ કહે કે સ્વામી, કાંઈ દુઃખ પડ્યું હતું? અરે મહારાજ, આપ જેવા પ્રગટ પુરુષોત્તમ નારાયણ મળ્યા, હવે દુઃખ શાનું હોય? પાંચ દિવસ ખાવા નહોતું મળ્યું, તે તો બીજી યોનિમાં પણ ન મળ્યું હોય, એવું તો બન્યું જ હોય. પરંતુ ઘણા લોકોને આપના સ્વરૂપની ઓળખાણ થઈ, એ જ મારે મન મોટી વાત છે. આ રીતે સદગુરુ શ્રી મંજુકેશાનંદ સ્વામી હંમેશા સવળું લેતા અને દુઃખના પ્રસંગોને સદા ભૂલી જતા, સારા પ્રસંગોને કાળજામાં કોરી રાખતા હતા.
મોટા સંતોનો જીવન એ જ સંદેશો છે. સદગુરુ શ્રી મંજુકેશાનંદ સ્વામી સુખ દુઃખમાં સમતા રાખનારા એક વિરલ વિભૂતિ સંત હતા. હંમેશા તેઓ સુખ દુઃખમાં પણ સત્સંગમાં મમતા રાખતા, સૌના પ્રત્યે સદ્ભાવ, પ્રેમભાવ અને દિવ્યભાવ રાખતા અને અખંડ આનંદમાં રહેતા. શ્રી સ્વામિનારાયણ ભગવાન સ્વધામ પધાર્યા બાદ સદગુરુ શ્રી મંજુકેશાનંદ સ્વામી, તેમના ગુરુ સ્વયં પ્રકાશાનંદ સ્વામી વગેરે સમર્થ સંતો વડતાલ ધામમાં રહેતા હતા. પરંતુ કોઈ કારણોસર એકવાર મંજુકેશાનંદ સ્વામીને યોગ સમ્રાટ યોગીરાજ ગોપાળાનંદ સ્વામી તથા મહાવિદ્વાન નિત્યાનંદ સ્વામી સાથે મન દુઃખ થયું. પછી દિલથી દુખાયેલા સદગુરુ શ્રી મંજુકેશાનંદ સ્વામી પોતાના ગુરુદેવ સ્વયં પ્રકાશાનંદ સ્વામી સાથે મંડળના સાઠ સંતોને લઈને વડતાલ ધામ છોડીને ચાલી નીકળ્યા. અને ફરતા ફરતા તેઓ કુક્ષી વગેરે નિમાડ પ્રદેશને પાવન કરીને ખાન દેશમાં ગયા. ત્યાં અનેક લોકોને સત્સંગ કરાવ્યો. મોટા સંતોના જીવનના દરેક પ્રસંગોમાં પરમાત્માની મરજી ભળેલી હોય છે. નિમાડ પ્રદેશ અને ખાન દેશના મુમુક્ષુઓને સત્સંગના રંગે રંગવા માટે જ શ્રી હરિએ કાનિક આવી પ્રેરણા કરી હોય એવું જણાય છે. આ રીતે એક મહાવિદ્વાન, અનુભવી અને ગામડાના લોકો પાસે ગામઠી ભાષામાં વાત કરનારા મંજુકેશાનંદ સ્વામી દ્વારા ખાન દેશમાં ખૂબ જ સત્સંગ થયો. આમ મંજુકેશાનંદ સ્વામી અને તેમના મંડળના સંતોએ તે પ્રદેશમાં યાવલ, સાવદા, નાવી, કઠોરા વગેરે અનેક ગામોમાં સત્સંગ કરાવ્યો. સત્સંગના સારા કાર્ય કરનારાની સાથે હંમેશા ભગવાન રહે છે. સ્વામીના દિલમાં થયું કે આ પ્રદેશમાં લોકોના જીવનમાં તો સત્સંગ ઉતરે છે, પરંતુ મારો સત્સંગ ઘસાતો હોય એવું દેખાય છે. તેથી એક દિવસ એકાંત સ્થાનમાં બેસીને વહેલી સવારે રડતા હૃદયે, નીતરતા નેત્રે પુરુષોત્તમ નારાયણને દિલથી પોકાર કર્યો. નાભીનો નાદ ચોક્કસ નારાયણ સુધી પહોંચે છે. આ ન્યાયે આ સંતના પોકારને, શુદ્ધ હૃદયની પ્રાર્થનાને શ્રી હરિએ સાંભળી. પછી તરત જ શ્રીજી મહારાજે સદગુરુ શ્રી નિત્યાનંદ સ્વામી તથા યોગીરાજ ગોપાળાનંદ સ્વામીને પ્રેરણા કરી કે તમો આ સંતને તેડવા માટે ખાન દેશમાં જાઓ.
અને સન્માન સાથે આ બંને સંતોને પાછા વડતાલ ધામમાં તેડી લાવો. આ રીતે પ્રભુ શ્રીનો આદેશ થતાં આ બંને મહાન સંતો સ્વયં પ્રકાશાનંદ સ્વામી તથા મંજુકેશાનંદ સ્વામીને તેડવા માટે ખાનદેશમાં પધાર્યા, જે સ્થળે સ્વયં પ્રકાશાનંદ સ્વામી તથા મંજુકેશાનંદ સ્વામી રહીને સાધના આરાધના કરીને ભજન ભક્તિનો દિવ્ય માહોલ ખડો કર્યો હતો. આમ ભગવાન માટે જ જીવનારા સંતને ભગવાનના વચનથી અધિક શું હોઈ શકે? એટલે તરત જ પોતાનું મનગમતું મૂકીને શ્રી હરિના સંદેશાને સહર્ષ વધાવી લીધો. આ બાજુ વડતાલ દેશમાં સદગુરુ શ્રી મંજુકેશાનંદ સ્વામી જેવા એક સુજ્ઞ સંતની ખોટ દેખાવા લાગી. તેથી શ્રીજી મહારાજના કહેવા મુજબ યોગીરાજ ગોપાળાનંદ સ્વામી અને મહાવિદ્વાન નિત્યાનંદ સ્વામી પોતાના મંડળના અમુક સંતોને સાથે લઈને નિમાડ પ્રદેશને પાવન કરીને ખાન દેશમાં પધાર્યા, જ્યાં સ્વયં પ્રકાશાનંદ સ્વામી અને મંજુકેશાનંદ સ્વામી વગેરે સંતોને મળ્યા. આ સંતોએ કહ્યું કે સંતો, તમે જેમ કહેશો એમ અમે વડતાલમાં વ્યવસ્થા કરાવી આપશું, પરંતુ તમે વડતાલ ધામમાં પાછા આવો. એટલે તરત જ તેઓ આ બંને સદગુરુના વચનમાં સહમત થયા. અનેક લોકોને સત્સંગ કરાવ્યો હતો, એ બધાને છોડીને તત્કાળ વડતાલ ધામમાં આવવા તૈયાર થયા. ત્યાગીઓ માટે ઘર છોડવું એ જેટલું કઠણ છે તેના કરતાં પણ તેમણે જ્યાં સત્સંગ કરાવ્યો હોય અને સત્સંગનો દિવ્ય માહોલ ઊભો કર્યો હોય એ સ્થાન છોડવું ઘણું કઠણ છે. પરંતુ આ તો નિર્બંધ અને નિર્લેપ મૂર્તિ સંત હતા, તેથી એ સત્સંગના માહોલને ભગવાનના ભરોસે છોડીને તત્કાળ વડતાલ આવવા માટે તૈયાર થયા. પછી સહુ સંતો સાથે મળીને વડતાલ પધાર્યા. સ્વામી શ્રી વીસેક વર્ષની ભર યુવાનીમાં સંત થયા હતા. ત્યારબાદ તેમણે સંસ્કૃત પ્રાકૃત ભાષાનો અભ્યાસ કર્યો હતો. પછી સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞાથી સૌ પ્રથમ સંવત અઢારસો ઇઠ્યોતેરમાં શ્રાવણ સુદ બારસને દિવસે ગઢપુરમાં દાદાના દરબારમાં એક એકાદશી મહાત્મ્ય નામનો ગ્રંથ પૂર્ણ કર્યો હતો. ત્યારે શ્રી હરિ તેમના ઉપર રાજી થઈને તેમને ભાવથી ભેટ્યા અને પૂજવા માટે પાદુકા આપી હતી. ત્યારબાદ સ્વામીએ ક્રમથી નીચે મુજબના ઘણા ગ્રંથોની રચના કરી હતી, જે મંજુકેશાનંદ કાવ્ય માં પ્રકાશિત થયેલા છે.
બે. ધર્મપ્રકાશ ગ્રંથ સંવંત અઢારસો પંચાસી માંગ કારતક સુદ બીજ વડતાલ માંગ લખ્યો હતો. ત્રણ. નંદમાળા સંવત અઢારસો સિત્યાસી માંગ આસો વદ અમાસ. આ ગ્રંથ પણ વડતાલ માંગ લખાયેલો છે. ચાર. ઐશ્વર્ય પ્રકાશ સંવંત અઢારસો નેવ્યાસી માંગ ચૈત્ર સુદ નવમી હરિજયંતીના દિવસે. આ ગ્રંથ પણ વડતાલ માંગ લખાયેલો હતો. પાંચ. હરિગીતા ભાષા સંવંત અઢારસો પંચાણું માંગ પોષ વદ અમાસના દિવસે પૂર્ણ કરેલો છે. સત્સંગી જીવન અંતર્ગત આવેલી હરિગીતાને સ્વામીએ દોહા છંદમાં ગૂંથી છે. તદ ઉપરાંત સ્વામીએ ઘણા કીર્તનો તથા સ્તોત્રો પણ રચ્યાં છે. તે બધાને મંજુકેશાનંદ કાવ્ય માંગ પ્રસિદ્ધ થયાં છે. સ્વામીએ આ પ્રમાણે સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞામાં રહીને આખું જીવન સત્સંગની સેવામાં સમર્પિત કર્યું હતું. સ્વામી શ્રીએ પાંચ ગ્રંથો લખ્યા છે. તે પૈકી શિરમોળ ગ્રંથ એટલે ઐશ્વર્ય પ્રકાશ. આ ગ્રંથની સાહિત્ય પ્રેમી સંતો પાસે ઘણી હસ્તપ્રતો છે. ગ્રંથ હિન્દી ભાષામાં દોહા, ચોપાઈ, સોરઠા, હરિગીત વગેરે છંદોમાં લખાયો છે, જેમાં અઠ્યાવીસ અધ્યાય અને એકસો દસ ઐશ્વર્ય પરચાઓ છે. એક ખુલાસો લખું છું. મંજુકેશાનંદ કાવ્યમાં લખાયેલા ઐશ્વર્ય પ્રકાશ ગ્રંથમાં સત્યાવીસ અધ્યાય અને એકસો આઠ પરચા છે, પરંતુ અન્ય હસ્તપ્રતોમાં એક અધ્યાય વિશેષ છે. તે તેરમો અધ્યાય છે. તેમાં શિયાણીના મહાન વિદ્વાન વિપ્ર શિવરામ ભટ્ટનું તથા પાટડી ગામના નરસિંહદાસ વણિકનું આખ્યાન લખાયેલું છે. આ નરસિંહદાસ પછીથી ગોલોકેશ્વરાનંદ સ્વામી થયા હતા. આ રીતે ઐશ્વર્ય પ્રકાશ ગ્રંથ અઠ્યાવીસ અધ્યાયનો છે, જેમાં શ્રી હરિ અને સંતો ભક્તોનો મહિમા તેમજ મોક્ષોપયોગી ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ આદિક એકાંતિક ધર્મનું સારી રીતે નિરૂપણ થયેલું છે. ગ્રંથનું ગૌરવ બતાવતાં સ્વયં ગ્રંથકાર જ કહે છે કે મેં દેશ દેશના પરચાઓ આંખે જોયેલા તથા ગોપાળાનંદ સ્વામીએ મને કહેલા તે જ લખ્યા છે. માટે બધા પરચાઓ પ્રસંગો સંપૂર્ણ સત્ય હકીકત છે અને આંખે દેખેલો અહેવાલ છે. સ્વામી આ ગ્રંથનું મહાત્મ્ય જણાવતાં કહે છે કે આ ઐશ્વર્ય પ્રકાશ ગ્રંથ સ્વામિનારાયણ ભગવાને બતાવેલા ઐશ્વર્ય પ્રતાપનો પ્રકાશ કરનાર છે.
જે કોઈ જીવ આ ગ્રંથને વાંચશે, સાંભળશે, તે સહુનો ભવત્રાસ મટશે, તેનો ઉદ્ધાર થશે. આ ઐશ્વર્ય પ્રકાશ ગ્રંથનો મહિમા અનંત અને અપાર છે. તેને જે કોઈ ગાય કે સાંભળે તે સહુને શ્રીજી મહારાજના ચરણમાં ગાઢ પ્રેમ થશે. આવો તેમનો આશીર્વાદ છે. વળી જે કોઈ આ ગ્રંથ ભાવથી સાંભળશે તેને ધર્મ, અર્થ, કામ અને મોક્ષાદિક ચારેય પુરુષાર્થની પ્રાપ્તિ થશે. અધર્મ, કળિયુગ કે કોઈ પણ પ્રકારના દુઃખ, અંતરશત્રુ તેને પીડી શકશે નહીં. એવો આ ગ્રંથનો પ્રતાપ છે. આ ગ્રંથ સાંભળવાથી સ્વામિનારાયણ ભગવાનનું યથાર્થ જ્ઞાન થશે અને મહિમા સમજાશે. પ્રગટ પ્રભુમાં ભક્તિ પ્રગટશે અને જીવ ચોક્કસ પોતાનું દેહાભિમાન છોડી શકશે, અર્થાત બ્રહ્મરૂપ બનશે. આવો આ ગ્રંથનો અપાર મહિમા છે, જે મુખથી કહી શકાય તેમ નથી. પરંતુ જે આસુરી બુદ્ધિના કે ખળ માણસો હશે તેને આ ગ્રંથ ગમશે નહીં, માટે તેમને આ ગ્રંથ સંભળાવવો નહીં. ટૂંકમાં જે ભગવાનથી વિમુખ હોય તેવા લોકોને આ ગ્રંથ આપવો કે સંભળાવવો નહીં. આ ગ્રંથ તો પ્રગટ ઉપાસી ભક્તો માટે અમૃતનો સાગર છે. પ્રત્યેક પ્રસંગ નવી ચેતના જગાવનારો છે, બળ, બુદ્ધિ અને ભક્તિ આપનારો છે. આવા સમર્થ સંત સદ્ગુરુ શ્રી મંજુકેશાનંદ સ્વામી સંવંત ઓગણીસો અગિયારમાં કારતક સુદ એકાદશીના દિવસે વડતાલ મંદિરમાં જ સ્વતંત્ર રીતે ભૌતિક દેહનો ત્યાગ કરીને અક્ષર નિવાસી થયા હતા અને શ્રી પ્રભુની અખંડ સેવા પામી ગયા હતા. અને હવે પછીની કથા વાર્તા આપને આગળના ભાગમાં સાંભળશું. અત્યારે આપ સર્વોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.